અયોધ્યા બાવીસ જાન્યુઆરીએ રામની પ્રતિષ્ઠા થઈ ગઈ. રામ મંદિરમાં એક ભવ્ય માહોલ હતો અને એવામાં અત્યારે વિધાનસભામાં જસદણથી એક ટ્રીપ આવે છે વિધાનસભા માટે કે જેઓ રામ, લક્ષ્મણ, સીતા બાળકોને બનીને લાવ્યા છે. આપનું શું નામ છે?
દિનેશ બામણિયા નામ છે.
તો દિનેશભાઈ, ક્યાંથી આવ્યા છો અને શું આયોજન હતું, કયા પ્રકારે વિધાનસભા ફરવા આવ્યા?
અમે પાટીદાર શૈક્ષણિક ભવન જસદણ ખાતે જુનિયર જીપીએસસીનો એક કોર્સ ચલાવીએ છીએ. એ કોર્સના વિદ્યાર્થીઓને આજે અમે સાત આઠ નવના બાળકોને વિધાનસભાની ટ્રીપ માટે લાવ્યા છીએ. વિધાનસભામાં ચાલતું પ્રશ્નોત્તરી, એના માટેનું ભવિષ્ય છે અને સરકારની સિસ્ટમ કઈ રીતે હોય છે એ એમનો એક વિષય છે, એટલા માટે આજે અમે અહીંયા બાળકોને લઈને પ્રવાસમાં લાવ્યા છીએ. મહાત્મા મંદિર, સાયન્સ સિટી અમે એનો પ્રવાસ કરાવવા આવ્યા છીએ.
તો રામ, લક્ષ્મણ અને સીતા પાછળનું શું કારણ છે?
જો વિદ્યાર્થીઓ અવનવા પ્રયાસો કરતા હોય છે, પણ અત્યારનો જે હાલ રિસન્ટલી અયોધ્યામાં રામ મંદિર, રામની સ્થાપના અને રામ મંદિરના પ્રવાસમાં બાળકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે, દરેક બાળક પોતપોતાના પેરેન્ટ અને પ્રેઝન્ટેશન કરતા હોય છે. એમાં અમે બાળકોને ક્યારેય ફોર્સ નથી કરતા હોતા. આ એક બાળકો દ્વારા ખુદથી નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, અમે વિધાનસભામાં જોવા જઈએ છીએ તો અમારે રામ રાજ્ય કોને કહેવાય એ પણ અમારે જોવું છે.
સાંસ્કૃતિક પ્રત્યે, વિદ્યાર્થીઓ સંસ્કૃતિ પ્રત્યે અત્યારે વધારે આકર્ષી રહ્યા છે અને રામ મંદિર ત્યાં પછી વિશેષ, કારણ કે આના પર એક વધારે માહોલ છે, તો ત્યાં કેવો માહોલ છે તમારે?
અમારે ત્યાં સમગ્ર વિસ્તારમાં અને બાળકોમાં રામની પ્રતિષ્ઠાથી ખુશીનો આનંદ છે અને લોકો એને આવકારી રહ્યા છે. ત્યારે બાળકોને અભ્યાસ સાથે સાથે સંસ્કૃતિ, ધર્મ અને પોતાના વિષયનો પણ એને ખ્યાલ હોવો જોઈએ, એ અમારો મુખ્ય ધ્યેય છે.
તો આ પ્રકારે જસદણથી અહીંયા વિધાનસભામાં ફરવા માટે ત્યાં બાળકો આવ્યા છે સ્કૂલથી અને એવી રીતના જે વાત કરી પ્રમાણે રામ, લક્ષ્મણ, સીતા અને બાળકો એ તરફ વધારે આકર્ષિત છે. જો કે તમે શું વિચારો છો આ વિષયને લઈને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને વધુ માહિતી માટે જોતા રહો Vibes of India.